ખેડબ્રહ્મા એપીએમસી મહારાજીનું કામ શરૂ થયું ખેડબ્રહ્મા તાલુકા અને શહેરમાં હવે ઘઉંની કાપણી અને લવણીનું કામ લગભગ પૂર્ણ થઈ ગયું છે ત્યારે મોટાભાગના ખેડૂતો ત્રણ દિવસની રજા બાદ માર્કેટયાર્ડનું કામ શરૂ થયું તે અગાઉ માર્કેટયાર્ડ પરિસરમાં ઘઉં વેચવા આવતા ખેડૂતોના વાહનોમાં ખૂબ જ મોટી સંખ્યામાં ટ્રેક્ટરનો ઘઉં ભરીને ખેડબ્રહ્મા એપીએમસી ખાતે આવી પહોંચ્યા હતા અને તેમને પોષણક્ષમ ભાવ મળી રહ્યા ત્યારે ખેડ બ્રહ્મા એપીએમસી ના ચેરમેન શ્રી હીરાભાઈ પટેલ અને વાઇસ ચેરમેન શ્રી કેતનભાઈ મહેતા ખેડ બ્રહ્મા એપીએમસી ના કર્મચારી વર્ગ અને એપીએમસી ના વેપારી મિત્રો દ્વારા હરાજીમાં ભાગ લઈ પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે હરાજી કરી હતી ત્યાં ખેડૂત મિત્રો પણ ખુશીની લાગણી વ્યક્ત કરી હતી રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ ઇન્ડિયા ટ્વેન્ટી ન્યૂઝ સાબરકાંઠા

માર્કેટયાર્ડનો સ્ટાફ સેક્રેટરી રાહુલભાઈ અને માર્કેટયાર્ડના સ્ટાફ ખૂબ સતત મહેનત કરે છે અને એ પોતે ખેડૂતોને કોઈ જાતની તકલીફ ન પડે એટલે જાત એમને આરામ કરવા માટે ઉત્તમ પાણીની વ્યવસ્થા દરેક પ્રકારની વ્યવસ્થા ખેડૂતોને આપવામાં આવે છે આ માર્કેટયાર્ડમાં દૂર દૂરથી ખેડૂતો આવે છે અહીં ઉત્તમ પ્રકારના ભાવ ઊંચામાં ઊંચા ભાવ મળે છે તો દરેક ખેડૂતને વિનંતી કે ખેડ માર્કેટયાર્ડમાં આપની યાર્ડમાં લાવી અને ઉત્તમમાં ઉત્તમ ભાવ અને ઉત્તમ સગવડો મેળવી અને હું અંતે ચેરમેન શ્રી હીરાભાઈ કારોબારી મિત્રો અને માર્કેટયાર્ડના સ્ટાફનો ખૂબ ખૂબ આભારિત છું બંધુ બંદે માતરમ ભારત માતા કી જય